એ વાણી બધી આપણને મોક્ષ અને મુક્તિને નિર્વાણ પદ સુધી આપણને લઈ જવા માંગે છે. પણ એ વાણીને પરિપૂર્ણ સમજી, જે વાણી બોલે છે એવા અનુભવો અંદર થવા માંડે, પાછા અનુભવો થવા માંડવા જોઈએ, ખાલી એમ નહીં, અંદરના અનુભવો. વાણી બધી જે થાય ને અનુભવ થાય પછી વાણી ગાય. જે સંતને અનુભવ થાય એ વાણી ગાય. તો જેને જેને અનુભવ થાય એને ગાય, આપણે ગાવી પછી એને સમજી અને વિચાર કરવાનો. લગભગ અમારા આપણા સંપ્રદાયમાં મારા શિષ્યો પોતરા હોય, આમાં આવ્યા પછી વાણી તો લગભગ સમજી જ જાય અને લગભગ તો બધાને અહેસાસ થવો જ જોઈએ. વાણી જે કે એવું આપણને થવું જ જોઈએ. ન થાય તો થોડીક મહેનત કરવાની. હમણાં પ્રથમ આપણે મોરલી ગાઈ કે મોરલી તો વાગી મારી સુરતા સામળિયાથી લાગી. જો એ કૃષ્ણ ભગવાન કીધું આને આત્માને શું કીધું? સામળિયું. એમાં સુરતા એમાં સામળિયાથી લાગવી જોઈએ. કોઈ એને રામ પણ કીધો, એ જ ભજનમાં રામે કીધો, અણી અગર પર દેખ્યા તબ તમાશા વિના રવિચંદ્ર ત્યાં જ વાળા. જ્યોતિ રે જાગી મારા ગુરુજીને ધામ, અજવાળે દર્શના શ્રી રામ. આમાં સામળિયો કીધો અને અજવાળે શ્રી રામ જોયા. આ બે કીધું એ કડિયામાં કુંભારામે બોલી એને જોયા એટલે કહ્યું. એટલે આના અસંખ્ય નામ છે. આત્માને જે કેવું હોય તો કહેવાય. એક જીવ પણ મટી જાય પછી એને કોઈ નારાયણ કે, કોઈ રામ કે, કોઈ કૃષ્ણ કે, કોઈ રામ કે, કોઈ એને શિવ કે, જીવમાંથી શિવ બન્યો એમ કે, નામ અસંખ્ય આપે પણ મૂળ વસ્તુ એક થાય કે આત્મા એ પરમાત્મા છે, આત્મા છે એ જ ભગવાન છે, આત્માથી મોટું જગતમાં કોઈ નથી અને ઘટમાં બેઠું છે એને જગાડવાનો, જાગી જાય તો બેડો પાર. જગાડવા માટે આપણે જેમ કુંભારામની વાણી ભાઈએ ગાઈ એ સમર્થ કરવાનું. શ્વાસ શ્વાસે સમર્થન જપતા અજપા જાપ જાપ જપતા ટાપ ચડિયા ગુરુજીને પ્રતાપ, તો આ ત્રિટાપ આપણો મટી જાય. પછી તો ઘણો બધો આવે. સદગુરુ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર, એ ત્યારે દેખાય, પિંડ બ્રહ્માંડથી પાર પછી દેખાય, આપણને અહેસાસ થાય પછી. જ્યાં જોયું ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે, એ વચન છે સાચો. ચાર એક વાર ભગવાન દેખાય. બધી વાણીઓ સમજાય અને બધી વાણીઓમાં જે જે કહેવાય, રવિ સાહેબની ને ગોરખની કબીરની ઉચ્ચ લેવલની બધી વાણી હોય, પણ મૂળ વાત તો એ જ હોય. એ કુંભારામ કે અડદ ઉડદના ઘાટ ઉપર નીકળી હીરાની ખાણ, એ ખાણ તો આને જ કહેવાય, બીજે નહીં. ખાણ તો ઉપર જ છે, પણ આ ત્રિપુટીના તાળા ઉઘડે તો આ ચોથી ભૂમિકામાંથી આપણે જઈએ, ત્રણ ગુણ ઉપર, રજો ગુણ, તમો ગુણ અને સતો ગુણ, ત્રણથી ઉપર આપણે જઈએ તો ચોથો પદ આપણું અવિનાશ છે, એમાં જઈએ તો એ મુક્તિનું પદ છે. અહીંયા જે જ્ઞાન એ ઘરમાં જાય ને બધાની મુક્તિ થઈ ગઈ અને એ ઘરમાં સ્થિર થઈ જવું જોઈએ. એના ઉપર આપણે આસન લગાવીને ત્યાં બેહવાનું છે. ત્યાં એ નિશાનમાં સુરતા ગયા પછી સૂનમાં એના મિલન થયા પછી નીચે નથી આવતી, નીચે ઉતરે નહીં.
પછી ઉપર ને ઉપર રહે. પહેલા આપણે સ્મરણ કરીએ નાભીથી, સ્મરણમાં શ્વાસોશ્વાસમાં આપણે રહી, એમ કરતા કરતા જેને અનહદ નાદ વાગી ગયા પછી નાદમાં તલીન થઈ જાય ને પછી સુરતા નીચે નથી આવતી, નહીં તો એને ગમતું નથી, એનું મુકામાં જતા રહો, પછી અધર આસન હોય તો આવું મારું અખંડ અધર આસન થઈ જાય તો બાકીનું નીચેનું ભાઈ છૂટી જાય. જિંદગી બધી એકનું એકનું કરવાનું ના આવે, એકને એક રમતમાં આખી જિંદગી ના રહેવાય. પછી તો જેવા બેઠા નથી, થોડાક શ્વાસ ભર્યા નથી તો ઉપર એનો તલીન થઈ જાય, સુરતા લાગી જાય. પછી તો એને દેહનું ભાને નથી રહેતું અને શ્વાસા ગણવાના રહેતા નથી, બોલવાનું રહેતું નથી, એમાં લાગી જાય. હવે એમાં લાગી જાય ત્યાં સુધીની આપણી મહેનત છે, એમાં તલીન થઈ જવું. આપણાને જેમ અત્યારે જમવાનું તમારું તૈયાર હોય, આટલા થાકેલા હોય તો એ બધા ભજનમાં બેસી જાય. જો આને ભજન કહેવાય, આને પ્રેમ કહેવાય. એટલા થાકેલા, જમવાનું તૈયાર હોય, બેનું કંઈક તૈયાર થયું જમી લ્યો તો એ જમવા નથી આવતા. પોતાની નિયમસર 20 મિનિટ કાઢે. વિચાર કરો. કોઈ તો અમારે દેવસીભાઈ જેવાને અડધો કલાક પોણો કલાકે નીકળી જાય, થાકેલા હોય તોય. અત્યારે તો હોઈ ગયા લાગે છે, હવે નથી હા પડતા તો છે. ભજનિક પુરુષ સવારમાં વહેલા કામ કરતા હોય તો સવારમાં વહેલા વહેલા અંધારામાં તો ગાતા હતા રે, પરોઢિયા ગાતા હતા રે, બોલો કામ કરતા કરતા. અહીંયા પૂજા થઈ, પૂજા થઈ ત્યાં તો હાથમાં લઈને મની આવ્યો કામ કરવા, મને આવું ગાવા જાય શેડમાં જાય. આવો પ્રેમ છે આપણાને બધાને, એવો પ્રેમ થઈ જશે તેથી અંદરવાળો જાગી ગયો કહેવાય. એ પ્રેમ જેને જાગ્યો એક જ કહેવાય. પ્રેમનું ઘર બહુ ઊંચું છે. એક વાણી નથી કહેતા, કોણ તેરા પિતા, કોણ તેરી માતા, કોણ પુરુષ કિસકા ચેલા, મેં મેરી માતા પ્રેમ મેરા પિતા, અલગ પુરુષ કા મેં ચેલા. આવી અધર ખેલ ગુરુ દેખા ગેબ કા નાથ નુરજન હે નેડા. આવી કેટલી કેટલી વાણીઓ અલગ અલગ પ્રકારની હોય છે કે છે. એમાં મય બની જવું, એમાં પ્રેમ હોવો જોઈએ. પ્રેમ હોય તો બધું મળે, પ્રેમ સિવાય કંઈ ન મળે. એટલે તમને બધાને આના ઉપર અથાગ પ્રેમ છે. હું જોઉં નહીં, જગત જોવે છે. અત્યારે એક મહિનામાં તમે શેડ કર્યો, એમાં એક મહિનામાં આટલા બધા તન તોડ કેટલું કામ કર્યું છે. કોઈ માણસ કોઈ ન કરે ઘરે આટલું, મને ખબર કોઈ ન કરે આટલું કામ કરી ન શકે. પોતાના ઘરનું કામ આટલું કોઈ ન કરી શકે. એટલું તમે આમ તનથી મનથી ધનથી એવું આ કામ કરીને આ મહિનામાં આપણે શેડ બનાવી દીધું. અત્યારે અહીંયા રોડથી નીકળે ને એ દુનિયાના જેટલા લોકો નીકળતા હશે કે આ તો કર્યું શું ગજબ, એક મહિનામાં શેડ તૈયાર, એક મહિનામાં કમ્પ્લીટ. એમાં જેટલા આપણે કામ કર્યા, તમે બધા એ ભાવિક ને પ્રેમી છો. એની નોંધ અંદર બેઠો એ સદગુરુ પાસે છે, અમારા પાસે તો ખરી, અમે તો નજરે જોઈ જાય, પણ અંતર્યામી બેઠો ને એને બધી ખબર પડે.
કે તમે પોતાના સ્વાર્થ વગેરે બધું કરી જશો, એની બધી ખબર છે, નોંધ હોય. એટલે તમારી ભક્તિ પરિપૂર્ણ પાકી છે. અને અમારા તો અમારી અઢળક તમારા ઉપર આશીર્વાદ છે. ખૂબ હૃદયથી વારંવાર તો કાલે બધું કામ જોઈને મારું હૃદય ઘડી ઘડી ભરાઈ જતું હતું. કાલે જે કામ હાલતું હતું એમાં બપોરનો આરામની વિચાર કરો, એમાં તનતોડ મહેનત કરતા હતા બધા. અને આ સેવાને સમણ બેની કિંમત છે. સેવાએ કરવી, સમણે કરો, સમણ ઉપર વધારે ધ્યાન દેવાનું, એટલે તમારી.